સુરતમાં મોટા વરાછા ગોપીન ગામ રોડ ઉપર બે કાર વચ્ચેના સામાન્ય અકસ્માતમાં સાડી જોબ વર્કરને માર મારી તેની જ કારમાં અપહરણ કરી ખંડણી પેટે 2 લાખની માંગણી કરી 69,000 પડાવ્યા હતા. જોબ વર્કના ગાડી લેવેચનો ધંધો કરનારનું પણ અપહરણ કરી મારવા ઉપરાંત પોલીસની બાઇકને ટક્કર મારી ભાગી જનાર માથાભારે કિરીટ માવાણી રામકુવાડાની મનીષ કુકરી ગેંગ વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણીની પણ ધરપકડ થઈ. અત્રે ઉલ્લેખનીય છે કે કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણી વિરુદ્ધ સુરત, અમદાવાદ સહિત 18 જેટલા ગુના નોંધાયા છે. સુરતના પુણાની અક્ષરધામ સોસાયટીમાં અનંતા ઇમ્પેક્સ નામ પર સાડી જોબવર્કનું કામ કરતા પિયુષ દિનેશ માવાણી 3 દિવસ પહેલા રાત્રે 9 વાગ્યે વચ્ચે ગોપીન ગામ રોડ ઉપર પોતાની હેરિયર કાર લઈને પસાર થતો હોય રસ્તામાં નંબર વગરની સ્કોડા કારને અડી જતા સામાન્ય સ્ક્રેચ પડતા સ્કોડામાંથી 6 જણ ઉતરી ધસી આવી પિયુષ સાથે ગાળાગાળી કરી. ભૂલથી કાર અડી ગઈ છે એવું કહેવા છતાં સ્કોડાના ચાલકે "તું મને ઓળખે છે? હું કોણ છું? હું કિરીટ માવાણી છું" એમ કહી 2થી 3 તમાચા પણ ઝીકી દીધા. નુકસાનીનો ખર્ચ પણ માંગ્યો. પિયુષ તેના મિત્રને ફોન કરવા જતા ત્યારે જેને ફોન કરવો એને કરીને કહી દે, કિરીટ માવાણી રામકુવાના માણસો છે. અપહરણ એની જ કારમાં કરીને મારે તારા ઘરે જવું હોય તો 2 લાખ રૂપિયા આપવા પડશે એમ જેથી પિયુષે તેના મિત્ર હસમુખ સુતરિયાને ફોન કરી 2 લાખની માંગણી કરી. 50,000ની વ્યવસ્થા છે એવું કહેતા સીમાડા નાકા પાસે બોલાવી 50,000 પડાવી લીધા. હસમુખ અને ગાડી લેવેચનો ધંધો કરતા આશીષ વિરાણીએ પિયુષને છોડી દેવા કહ્યું, પરંતુ કિરીટે બીજા 50,000 આપવા પડશે એવું કહી ફરીથી કારમાં બેસાડીને લઈ ગયા.
તારીખ 12/1ના રોજ સાંજના રાત્રિના 10એક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા, તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ, મારી ગાડીને નુકસાન થયું છે, તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણી અને અન્ય ત્રણ ઈસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને 2 લાખ રૂપિયા આપવા પડશે, ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા, કાપોદ્રાથી લઈ સરથાણા, ઉત્રાણ વિસ્તારમાં. અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે કે ગાડી અડી ગઈ છે, મારે આનું સમાધાન કરવાનું છે, તો મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ 50,000 રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર 50,000 રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી લીધો, એમની સાથે મારઝૂડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા 19,000 રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ. અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સાહેબને લઈને ઉત્રાણ વિસ્તારમાં અને કાપોદ્રા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ, હવે તમારે જે કરવું એ કરજો, અને એમ કરીને જતા રહ્યા. અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ, આ બનાવ જે છે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં છે. એટલે સવારે અહીંયા પોલીસ સ્ટેશન આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે. નામદાર કોર્ટમાં રજૂ કરી એના 3 દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે.